આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia તાલુકાના તવરા ગામે દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં આશરે 15 લાખના ખર્ચે ડીસીયુ ઓફ પ્લાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ડીસીયુ ઓફ પ્લાનની સત્યનારાયણ ભગવાનની કથા કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. બરોડા ડેરીના ડિરેક્ટર રાજુભાઈ અલવા તેમજ તવરા ડેરીના સભ્યો, ગ્રાહકો અને ગ્રામજનો આ સમયે ઉદ્ઘાટનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તવરા ગામની બાળાઓ બરોડા ડેરીના ડિરેક્ટર રાજુભાઈ અલવાનું ફૂલોથી સ્વાગત કર્યું છે. સાથે સાથે તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીને ફુલહારથી સજાવવામાં પણ આવી છે. ડિરેક્ટર રાજુભાઈના હસ્તે રિબિન કાપી અને દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં લોકાર્પણ કરવામાં આવ્યું છે.
આજરોજ તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનું નવીન બીસીનો પ્લાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. બરોડા ડેરી દ્વારા સરકારી સહાય સાથે 15 લાખના ખર્ચે આજે નવીન પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું. તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી 1976થી અહીંયા કાર્યરત છે. સારી એવી પ્રગતિ કરી છે. Vadodara જિલ્લામાં પ્રથમ એવી ડેરી છે કે જેને એટીએમ, માઇક્રો એટીએમની શરૂઆત આ તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીએ કરી છે. 11.5% જેવું બોનસ આપી અને દૂધ ઉત્પાદકોને સારો એવો ભાવ, પ્રોત્સાહન ભાવ આપે છે. બરોડા ડેરી જોડે સંયોજિત તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી સારી એવી પ્રગતિ કરી રહી છે અને અત્યારે દૈનિક 1700 જેટલું દૂધ ઉત્પાદન કરે છે. તમામ સભાસદો, તવરાના આજુબાજુ ગામના ખેડૂતોને સારો ભાવ મળે છે. એટલા માટે સમગ્ર Vadodara જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લાના દૂધ ઉત્પાદકો બરોડા ડેરીથી પ્રોત્સાહિત થઈ અને વધારે પડતું દૂધ એકત્રિત કરી અને આજે સારા એવા ભાવ મળે એના માટે અમે પણ પ્રયત્ન કરીએ છીએ અને ફરીવાર આગળ જતાં પણ તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી સારી એવી પ્રગતિ કરે એવી પ્રભુને પ્રાર્થના.
આજરોજ તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી ખાતે અમારા આમંત્રણને માન આપી માન્ય રાજુભાઈ અલવા, બરોડા ડેરી ડિરેક્ટર શ્રી પધારેલ છે. અમારા ડેરીની અંદર બરોડા ડેરી દ્વારા ઘણી એવી મહેનત કરી, એમના અધિકારીઓ દ્વારા ઘણી એવી મહેનત કરી, રાજુભાઈના સાથ સહકારથી 15 લાખનો નવીન પ્લાન્ટ આવેલ છે, બીસીયુ પ્લાન્ટ, જેની અંદર એમના દ્વારા 60% જેવી સહાય આપેલ છે. ત્યારબાદ બાકીના મંડળીના ખર્ચે સારી રીતે સદ્ધરતાથી ચાલી શકે એના માટે એવા રાજુભાઈ અમારા બહુ મોટો સહકાર આપ્યો છે. એના માટે ખૂબ ખૂબ અભિનંદન એમને. એમને જ્યારે જરૂર પડશે ત્યારે અમે હાજર છે. અને આજે અમારી મંડળી એટલી પ્રગતિમાં છે કે તાલુકા લેવલે માઇક્રો એટીએમની શરૂઆત સૌ પ્રથમ કરનારી અમારી ડેરી છે. ત્યારબાદ દરેક ગ્રાહકને અમારી ડેરીમાંથી અન્ય કોઈપણ ડેરીમાં ફેટ જઈને ચેક કરાવવાની છૂટ છે એવી અમે બાહેંધરી આપીએ છીએ કે અમારી ડેરીમાંથી ફેટ જે કાઢીએ છીએ એનાથી તમને સંતોષ ના હોય તો ભારત દેશની કોઈપણ ડેરીમાં જઈને તમે ફેટ કઢાવી શકો છો. એટલો વ્યવસ્થિત અને પારદર્શક વ્યવહાર અમે કરીએ છીએ ગ્રાહકો સાથે. તમામ ગ્રાહકો ખુશ છે અને આજે અમારા પ્રમુખ સાહેબ તુલસીદાસભાઈ, એમનો પણ ખૂબ એવો સાથ સહકાર છે, ગ્રામજનોનો ખૂબ એવો સાથ સહકાર છે. આથી અમે આટલી પ્રગતિ કરી શક્યા છીએ અને હાલ જ રાજુભાઈ આજે આવ્યા એ બદલ એમનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.